મેં
ના, નાટાપોરમાં તો થવાની છે કાલે.
હા
ને vc audio ને todfod sound ટક્કર થયેલી, ખબર નહીં?
હા હા હા, દાહોદમાં થયેલી.
અહીં દાહોદ બાજુ એમે વીસી ઓડિયોના પર ભૂકા કાઢ નાખેલા તોડફોડ.
હા હા
એમે પાછો જાતે ઓપરેટર વસીમ ને જીનુદી આવેલા તો ભૂકા કાઢ નાખે.
હા,
તને શું લાગે છે, આચીનું નાટાપોરમાં ટક્કર થવાની છે કાલે? અમે તોડફોડ ને વીસી આવવાનું છે, એમાં તને કયું જીતશે એવું લાગે છે?
મને તો તોડફોડ હોય એમ લાગે.
હા, કેમ કે તોડફોડ ભૂકા કાઢ નાખે છે પાર ચાર બેડ ને ચાર મેલો જાળા હાળા ખોલીને આવે, ભૂકા કાઢ નાખેલા તે દાન.
હા લ્યા,
ને ને તો મહારાણા આવ્યું ત્યારે તારું શું લાગે છે?
મને તોય તોડફોડ લાગે છે.
કેમ કે મહારાણા હજી બિહાડી જ દેશે, કેમ કે સેકન્ડ નહીં લાગે માર્કેટમાં હમણાં ચાલે કયું?
મહારાણા
તોડફોડ. પાછી કઈ મહારાણા બાજુ નાહી જી. આપણે અહીં તોડફોડનું જ માર્કેટ ચાલવા જોઈએ. દાહોદ મેં તોડફોડ જ ચાલે. બોલ જોઈ, તોડફોડ. હા, ભૂકા કાન ના જાય વીસી વાળા ના ભલ ભલે ડીજે આવે ને તો ભૂકા કાન નાખે.
તોડફોડ દાહોદમાં ચાલે. વીસી વાળાના.
ને વિડીયો ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરે એમ કહેજો.
વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઇબ કર દો મિત્રો.